Viramgam-શહેરમાં અગાઉ થયેલા ઝઘડાનું સમાધાન કરવા બોલાવી યુવક પર તીક્ષ્ણ હથિયારથી જીવલેણ હુમલો કરવામાં આવ્યો. યુવક ગંભીર ઇજાગ્રસ્ત, ખાનગી હોસ્પિટલમાં સારવાર માટે ખસેડવામાં આવ્યો. વિરમગામ ટાઉન પોલીસ મથકમાં ત્રણ શખ્સો સામે ફરિયાદ નોંધાઈ. વિરમગામ શહેરના ગોલવડી દરવાજા પાસે ગતરોજ યુવકને સમાધાન માટે બોલાવીને જીવલેણ હુમલો કરવામાં આવ્યો હતો. અગાઉ વિરમગામ શહેરમાં ચાલી રહેલા ખાનગી મેળામાં યુવકના મામાના દીકરાને થયેલ ઝઘડાના સમાધાન માટે બોલાવીને ત્રણ શખ્સોએ છરી વડે જયદીપભાઈ ચતુરભાઈ ઠાકોર ઉંમર વર્ષ વીસનાને પેટના ભાગે તેમજ હાથના ભાગે છરી વડે હુમલો કરતા ગંભીર ઈજા પહોંચી હતી, જેને સારવાર માટે વિરમગામની ખાનગી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. વિરમગામ શહેરના ગોવાળવાસ વિસ્તારમાં રહેતા જયદીપભાઈ ચતુરભાઈ ઠાકોર નાઓના મામાના દીકરાનું સમાધાન કરવા વાત કરવા હતા, તે દરમિયાન આરોપીઓ દ્વારા જયદીપભાઈ ઠાકોરને પેટના જમણા ભાગે તેમજ હાથના ભાગે છરી વડે હુમલો કરતા ગંભીર ઈજાઓ પહોંચતા સારવાર માટે પહેલાં સરકારી હોસ્પિટલ, ત્યારબાદ વધુ સારવાર માટે ખાનગી હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. સમગ્ર મામલે જયદીપભાઈ ચતુરભાઈ ઠાકોર ઈજાગ્રસ્ત નાઓએ આરોપી જુબલભાઈ કુમારભાઈ ઠાકોર, કરણભાઈ તખતસિંહ ઠાકોર, સાગરભાઈ ભરતભાઈ ઠાકોર તમામ રહે સામાસુરિયા વિરમગામ સામે વિરમગામ ટાઉન પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી છે. વિરમગામ ટાઉન પોલીસે ગુનો દાખલ કરીને આરોપીને ઝડપવા તજવીજ હાથ ધરી છે.
જયદીપ મારો ભાણો છે, એ મેળામાં ગયેલા હતા પતિ પત્ની. એ વખતે આ લોકો બધા નશામાં હતા અને એ વખતે મારા ભાણા અંગે થોડી બોલાચાલી થઈ. એ દરમિયાન એ લોકોએ બંદૂક રાખીને બીજા દિવસે સમાધાન કરવા બોલાય એ વખતે અંબિકા સોડા પાસે તીક્ષ્ણ હથિયારથી ઘા માર્યા અને અહીંયાથી તે નાસી છૂટી ગયા. ચાર વ્યક્તિ હતા.
હાથમાં શું હતું કોઈ હથિયાર?
હાથમાં છરી હતી, એક પેટના ભાગે છરી મારી અને બે હાથના ભાગે ત્રણ ઘા માર્યા.
ફરિયાદ નોંધાવી છે હવે?
હા, ફરિયાદ એફઆઈઆર ફડાવરાઈ.
ચાર શખ્સો હતા?
હા, ચાર શખ્સો હતા.